Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ 24 ન્યૂઝ ગુજરાતી. કડીના ઇન્દ્રાડ સીમમાં આવેલ ગોડાઉનમાંથી વિદેશી દારૂ સહિત રૂપિયા 14.46 લાખના મુદ્દામાલ ઝડપાયો. કડી તાલુકાના ઇન્દ્રાડ સીમમાં આવેલ ગોડાઉનમાં નંદાસણ પોલીસે બાતમીના આધારે રેડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 189 પેટી સહિત રૂપિયા 14.46 લાખના મુદ્દામાલ ઝડપી પાડ્યો. નંદાસણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીજી ગોહિલ સહિતની પોલીસ ટીમે કડી તાલુકાના ઇન્દ્રાડ સીમમાં મારવાડી ફર્ટિલાઇઝર એલએલપી નામના ગોડાઉનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ નંગ 189, જેની કિંમત રૂપિયા 11,16,120 તથા છોટા હાથી ગાડી કિંમત રૂપિયા 3 લાખ તથા એક્ટિવા 3,000 મળી કુલ કિંમત રૂપિયા 14,46,120નો મુદ્દામાલ જપ્ત કર્યો. Bureau report, Kanaiyalal Patel, Kadi.